જય ફકડાનાથ.
જય ભગવાન.
યુટ્યુબના માધ્યમથી જે ચેનલનું નામ છે gadhpurvasi. આજે ફકડાનાથ જગ્યાની મુલાકાત માટે આવ્યા અને મા સાનિધ્યની અંદર પસાર કર્યું. ઇતિહાસ ફકડાનાથનો એવો છે કે ફકડાનાથ બાપુને ગુરુ વચન હતું, સંધ્યા ઢળે ના બેસી જાવ. વનપુરથી નીકળ્યા અને આ નદીના વચ્ચે zamrala ગામ આવ્યું અને ત્યાં બેસી ગયા. ગામના લોકો કે બાપુ તણી રહેશો, માથે વરસાદ આવશે, પાણી આવશે. એટલે કીધું કે પાણી આવશે તો બાપુ તણી રહેશો, માથે વરસાદ છે, પાણી આવશે તો તમે તણી જશો. કે જે ગુરુની કૃપા છે એમ સાથે રાત્રે પાણી આવ્યું અને પાણી આવ્યું ને પાણીના બાપુ ધૂણો દેખાય બેઠેલા, પાણીના બે ભાગ કરી નાખ્યા અને આ નદી વચ્ચે જગ્યા બનાવી. પહેલો પરચો ફકડા બાપુએ નદી વચ્ચે આસન લગાવ્યું. બીજો પરચા પછી ફકડા બાપુ અનેક પરચાઓ અહીંયા પૂર્યા છે. અહીંયા ધૂણો છે, અહીંયા સમાધિ છે, અમારી અહીં માનબાઈ ભેંસ ની સમાધિ છે. કોઈ ગા ભેંસ કોઈ માંદી પડી હોય, હાથમાં લોહી આવતું ઊભી ન રહેતી હોય, લઈને ખવડાવે તો સારું થઈ જાય. એ માનબાઈનો ઇતિહાસ એવો છે કે જગ્યાની અંદર સાધુ આવેલા, કોઈ સાધુ અહીંયા આવેલા, દૂધ કઈ ગામમાં જગ્યામાં હતું નહીં, ગામમાં બે જણા મોકલ્યા દૂધ ગોતવા માટે, દૂધ ગામમાંથી ક્યાંય પણ મળ્યું નહીં. એટલે માનબાઈ ફકડા બાપુને આવીને ભક્તોએ કીધું કે બાપુ દૂધ ગામમાં નથી મળતું. બાપુ કે આ ભેંસ હાલી જાય, દોઈ લો. એટલે ભરવાડ આવીને કે બાપા વરોડ ભેંસ છે, આ દોવા ન દે. કે લાવો મારા હાથમાં ભોગવું. હાથમાં ભોગવું લીધું ને હાથ ફેરવો અને એની માટે દૂધની શેકો છૂટવા માંડી. જીવિતાને વગર વેહાણે દોવા દીધી અને એના નામનો ટુકડો હાલે છે, એના નામની સમાધિ છે. ફકડા બાપુએ અનેક પરચાઓ પૂર્યા છે, ઘણા પરચાઓ ફકડા બાપુના છે. અહીંયા ઉમાબા વાળા રજપૂતના દીકરી, એમની પણ આ જીવત સમાધિ છે. એમને પણ એક ઇતિહાસ એવો હતો કે સાસરીયા લોકો બસને મૂકીને જતા રહ્યા. દીકરી ઉમાબાએ વિચાર કર્યો કે કદાચ બા બાપુજી છે તારી ભાઈ ભાભી રાખે, પછી તો મને કોણ રાખે. એટલે ઉમાબાને એવું થયું લાય બાપુના દરબારમાં જાઓ. ફકડા બાપુ બેઠેલા, ઉમાબા જગ્યામાં આવીને બાપુને વાત કરી, બાપુ આ રીતે છે ને મને લોકો મૂકીને જતા રહ્યા છે. તો બેટા સમય કાલે જુવાન દીકરી છું, કારવાર સમાજ જો વાત કરે તો ક્યાં જાવ? બેટા બાપુ કે જો મને સમાજ જ કાઢી મૂક્યો હોય તો મારા સમાજને કાંઈ લેવા દેવા નથી. તો હું ફકડા બાપુ કોઈ વાંધો નહીં બેટા, તું અહીંયા રહે.
થોડો સમય થયો, ઉમાબા ભેંસ સારવા જાય, આ જગ્યાની સેવા કરે, શરીર સારું થઈ ગયું. હવે એ લોકો લેવા આવ્યા કે હાલો પાછા ઘરે, આપણે અહીં ન રહેવાય, આપણે રાજપૂતો કેવા, આપણે હાલો ઘરે હવે હાલો. ઉમાબાએ કીધું કે હવે મારા ગુરુ એ છે અને એમની મેં સેવા કરી છે, મારે હવે તમારા ઘરે આવવું નથી. એની અહીંયા રહેવા માંડ્યા. બાપુને જયારે સમાધિનો સમય થયો ત્યારે ઉમાબા વાનબાઈને સારવા ગયા હતા, ત્યાંથી આવીને કીધું કે ઉમાબા આઈ બાપા શું કરો છો? તો કીધું બેટા હવે કળિયુગ આવ્યો છે, માણસો પારખા બોલે છે, સમાધિનો સમય આવી ગયો, બાપા તમે જાઓ મારા દુનિયામાં કોણ છે? એટલે ફકડા બાપુએ કીધું કે ઉતરી જા પેલી તું ખાડાની અંદર. અને ઉમાબા અંદર ઉતરી ગયા અને બોલ્યા, તન મન ધનથી જો મેં મારા ગુરુ માન્યા હોય અને તમારી સેવા કરી હોય તો મને સમાધિ લાગી. બેઠા એટલે સમાધિ લાગી અને બાપુ એની ઉપર ખાડો વાળી કીધું કે આથી તને પેલા નમશે પછી મને નમશે. એની માનતા ભોગી. આવા અનેક બાબાના પ્રચારો છે. જગ્યાની અંદર અન્નક્ષેત્ર ચાલુ છે, ગૌ સેવા ચાલુ છે, અનેક અનેક સેવાઓ આ જગ્યા દ્વારા, આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. અમારી પરંપરા, ગાદી પરંપરા, ફગડા બાપુ પછી લાલદાસ બાપુ, ગંગારામ બાપુ, નાનદાસ બાપુ, સુખરામ બાપુ, કૃષ્ણદાસ બાપુ, ગરીબદાસ બાપુ, ગરીબદાસ બાપુ પછી મારા ગુરુજી ગરીબદાસ બાપુ, એની પછી મને મહંતાય આ જગ્યાને મહંતનો વારસો આપવામાં આવ્યો. મારા ગુરુજી બટુકસ્વામી બાપુ, એને ગરીબદાસ બાપુની હયાતની અંદર બે સાધુએ થઈ અને આ જગ્યાનો વિકાસ કર્યો. ગરીબદાસ બાપુ અને બટુક બાપુએ આ જગ્યાને સંપૂર્ણ નિર્માણ નવું મુખ આપ્યું અને એની સેવા બટુક બાપુના આશ્રમના આશીર્વાદથી, ગરીબદાસ બાપુની કૃપાથી, ફગડા બાપુની દયાથી આ આશ્રમનું નિર્માણ છે. અહીંયા અનેક સેવા એવું થાય છે, એના બધા તરફથી આવે છે. જય સિયારામ.
જય સિયારામ, જય ફકડાનાથ.